રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, એક્ટિવ પશુપાલન યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, આજની વાત કરીએ તો આજે આપણે કુલ એક ભેસ અને બે ગાય એમ કરીને કુલ ત્રણ પશુઓ વેચવાના છે. આ બધી જ માહિતી હું વિડીયોની અંદર આપું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર ગાય ભેંસનો વીડિયો મોકલાવી આપવો. જાહેરાત કરવાના કોઈપણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, જાહેરાત એકદમ ફ્રી કરી આપવામાં આવે છે. હાલમાં મિત્રો નંબર એકની વાત કરીએ તો નંબર એક ઉપર આ ભેંસને વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો, દેખાવે સારી અને ખૂબ જ સરસ મજાની આ ભેંસ છે. માહિતીની વાત કરીએ તો મિત્રો બે મહિનાની ગાભણ છે આ ભેંસ. અને જો કોઈ ભાઈને લેવું હોય તો સરનામું છે, તાલુકો છે લખતર અને જિલ્લો છે સુરેન્દ્રનગર. પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન ઉપર હું આપી દઉં છું, તો કોઈ પણ ભાઈને પસંદ આવતી હોય તો તમે ડાયરેક્ટલી કોલ કરી શકો છો. ત્યારબાદ મિત્રો બીજા નંબરની વાત કરીએ તો બીજા નંબર ઉપર આ ગાયને વેચવાની છે. પાંચથી છ મહિનાની ગાભણ છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી અને દેખાવ બહુ સારી છે. અને આ ગાયના સરનામાની વાત કરીએ તો ગામ છે અલંગ અને તાલુકો છે તળાજા. જો કોઈ ભાઈને ગાય પસંદ આવતી હોય તો અહીંયા સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર પશુપાલક મિત્રનો આપી દીધેલ છે, ડાયરેક્ટલી કોલ કરી લેવો. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબરની વાત કરીએ તો ત્રીજા નંબર ઉપર આ એચએફ ગાયને વેચવાની છે. હાલમાં પેલું વેતર વિયાણેલ છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો, દેખાવ બહુ સરસ છે. અને સરનામાની વાત કરીએ તો આ ગાયનું સરનામું છે, તાલુકો છે વિજાપુર અને જિલ્લો છે મહેસાણા. જો કોઈ ભાઈને લેવું હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન ઉપર હું આપી દઉં છું, તો ડાયરેક્ટલી કોલ કરી લેવો. મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં વિડીયોને શેર કરજો.